રામ રામ ને જય માતાજી બધાને. ને હાંજકના વાગી ગયા 4 ને બ્લોગ હવે ચાલુ કર્યો આપણે. ને અત્યાર સુધી હું રહ્યો ને હું અહીંયા હતો સિંધાભાઈને વાડીએ, અહીંયા રમતા હતા. પછી વ્યાયા બપોરથી વયા ગયા હતા તો 4 વાગ્યા, 1:30 વાગે ગયા આવીશું. પછી અત્યારે આપણે આવ્યા અને આંજી ઘરે હતી, એ નતા આવી. અને બાપા નોટે જો આપણે બ્લોગ કર્યો ચાલુ. અને બાપા એ જો આ બેઠા ટાઢા પોરે. આપણે સવારમાં આમાં જો દવા છાંટી નાખી અને હવે ટાઢો આમથી પવન આવે એટલે સાયા બધા બેઠા છે. બાની જો આ બેઠા છે, બાપા ખુરશી ઉપર બેઠા.
ન્યા ન્યા દી જાય.
હા, એ બાપા નોટે વી આવે, ટાઢો પવન આવે.
જાય નહીં ભાઈ.
હા હા, જલેબી કોઈને ખાધી?
જાય તો
એ આ ઓલા છોકરા લાયા હતા.
હે?
આ ઓલા લાયા હતા,
કોણ? સીધા નહીં.
ઓલા કૃષ્ણ નહીં ખાતા હતા. બપોર રમવા આયા હતા ને ત્યારે એ લાયા હતા. બા વિમલ ખાય. હું ખાવ હો?
હા, મને બાઈએ દીધી, જરાક મોઢામાં નાખું ક્યારે.
વિમલ.
વિમલ કહેવાય.
હા, દાંત કવે એટલે ખાય થોડીક.
મેં તો બધું મેકી દીધું,
હમ.
બધું
<laughs>
બધું ગયું.
અરે જીરું જોવા જઈતી મનુભાઈ, જીરું જોયું? હાટું ઘણું.
આપણે અસલ થઈ જાય.
પારું એટલું માપન તો સારું
પારું હોય ને એમ રોગ નો આવે બહુ.
એવું ન ઉતરે એવું ખાલા રે ને ઓલો લાગે પાછો થવાનો એને
એને આપણા કરતા ઓછું તોય.
આમાં કેટલા નાળિયેર છે પાછા.
હે,
એટલું એટલું થવાનું.
પાછા થઈ ગયા નારિયેલ બા કે હે આપણે.
ખીલ ખોરાક પતરી જાય,
ઈ
કડકું થાય તો ખીલ ખોરાક આવી જાય.
પેલા બાપાને માંગ્યું, હવે એક તોરણ માતાજીને માંગ્યું થાય.
પાંચ થાય ને એટલે બાપાને જો બાંધા નારિયેલ જો માથે રહ્યા એ રીતે બાકે બાંધ દેવો તોરણથી. ઓલ નારિયેલ પેલા નથી થતા, આવું થાય છે એટલે. બાપાની ત્રિયા હે અહીંયા આંબે ને હજી જો આ ફોન જોવે હે. ફોન જોવે અત્યારે?
હા, અત્યારે લીધો.
અત્યારે નો જોવે, હાંજે જ જોવે. ફોન જોવે હે. ને વિજય અહીં જો પતંગ ચગાવે હે. અહીં આયો હે, પડી જાય.
<laughs> હજી હે પતંગ?
કાંઈ છે
અમારે ખૂટી રહી બધી.
મેં પાછી મગાવી.
એ ખાઈ ગયું સપરું. <laughs>
સપની હેલ પાછી સપો મારવાની.
પતંગ સગાવે એટલે એ બાવરા મટકાઈ જવાનું હે.
મમ્મી છે યાર બાજુ ઘરે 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 ઘડી હું કાંઈ ખાઈ નહીં.
હું થાવે અહીંયા.
તો મી ખોલ બાજુ જઈ.
એટલે વિજયની જો અહીં પતંગ ચગાવે છે. હમણે એને ઘર આમ ગયા હતા, એ અહીંયા રંબાઈ મમ્મીની ગયા હે ને ત્યાં ગયા હે, એટલે અહીં રમવા આવ્યા હે સુમીન બે. ને મેં જો મારે નાવું હે ને એટલે પાણી જો અહીંયા ઊનું કરવા મૂક્યું હે ઘડામાં. એ બર્તનને જે જો જગત ના લાગે હે, એ ખોળસું સારું મૂક દે એટલે અસલ થઈ જાય. બરબડિયા બોલવા માંડ્યા, હવે ઊનું થવા માંડ્યું છે. હા, હરખું કરી નાખી એટલે જઈ જાય થઈ જાય અસલ. પછી ટાટું નાખ દેવાનું.
રામ ને જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં ને? વાગ્યા હે 4:30 લગભગ થઈ ગયા છે. ઘડિયાળ થોડીક સેટી હે, 4:30 જ થઈ હે, દેખાય તમને નહીં દેખાતું પણ મને સેટેથી દેખાતું હતું, કારણ કે કેમેરામાં ન દેખાય. ત્યારે જો મોટરસાઇકલ તૈયાર કરીને મેલું હે અને હું અને એક અહીંથી ને ભાણો બે જાય છે વાળ કપાવવા. ગામમાં વાળ કાપે પણ મહાદેવભાઈ બીમાર છે, થોડુંક મોટામાં તો ચાંદ ને એવું થઈ ગયું ને, તો એટલા સારું થઈને જવું પડશે આમ વાંકાન બાજુ. તો વાંકાન તે પહેલાં જતો જ, એ ભાઈબંધ જ છે. હાલો ને આજે શૂટિંગ ઉતારશું તો આપણે તમને જોવા મળશે, નકર અહીંયા તો જાય છે ફાઇનલી. તો વાળની દાઢી બધું કરાવવાનું તો નીકળી, કારણ કે અહીંયા ટ્રાફિક એટલી હોય ને, દુકાન મોટી છે એટલે વાર તો લાગે જ, હાંજ તો પડી જ જાય છે. કારણ કે ગામ કોઈ ફટોફટ વારો ન આવી જાય, અહીંયા લાઈનમાં રહેવું પડે ત્યાં વારો આવે. હા સંજુ, ગરમ પાણી મેલું, ગરમ પાણી મેલું નાવું છે. કાલ સોમવાર ભણવા જવાનું કા? સારું હાલો હવે મળી આગળ.
રામ રામ, જય માતાજી. તો જો આજ તો રવિવાર હતો અને આજ તો જો નાઈ લીધું, રવિવાર હતો તો આજ તો રમવાનો જ હોય, બીજું કાંઈ ન હોય. લેસન તો આપણે કરી નાખ્યું હતું અને આજ નાઈન કમ્પ્લીટ થઈ ગયા હે.
રામ રામ, જય માતાજી બધાને. 5:30 વાગી ગયા હે ને આજ તો બપોર સુધી દવા છાંટવાની હતી એટલે પછી નાયા ધોયા. જો આજે પાછો કાલ
રામ રામ, જય માતાજી.
જો બધાય નાઈ લીધું.
પછી આજ રવિવાર હોય એટલે આજ નહીં, એટલે પછી કાલ સવારમાં તો કાંઈ નવાય નહીં, અને શિયાળો રહ્યો એટલે હું પાણી કરવું પડે.
આજ રજા હોય એટલે પાછું રવિવાર
તો બે ભાઈ બહેન જો હવે અત્યારે અંજે ઢોરા ફેરવા ને હું ને મોહન ને અંજીને જઈ.
એ તો ક્યાં જાય નો ફેરવત, બપોર મેં ફેરવાતા.
હા, બપોર અંજે મોહને ફેરે એટલે અત્યારે અંજે ફેરે. અને પછી મોહન જો દુકાને ઓલા કોણ લાવ્યો 10 10 વાર, બે ભાઈ બોન ખાઈ જાય ને ઓલા બોન જે ખાય છે. આમ તો ભીડ એ બાજુ
એનું મોઢું આખું ભર્યું હોય.
બોલાય તો રામ રામ જય માતાજી બોલે લોકો.
દંસી રામ રામ જય માતાજી બોલતો. આય દેવલી, એ દંસી જા, કોણ ખાય છે?
કોણ દેખાડતો?
કોણ દેખાય તો કોણ?
ક્યાં કોણ છે?
આમ જો અંદરનું ક્રીમ ખાઈ જાય છે.
હા, જો મોઢું જો એનું ક્રીમ વાળું હે ને, ક્રીમ ક્રીમ પીરું કા ખાધું ને તે મમ હે?
હા, આખું ક્રીમ ક્રીમ ભર્યું છે.
હાલો દેવાનજી કઈ જવાબ દીશે નહીં, વિડીયો ચાલુ એટલે જવાબ ન દે.
લે બધા
નહીં દેવાન છો જો ખારી થશે ઘા કરશે પાછી ને બંબુડું નાખી દે નહીં, ગીરું ગીરું ખાવાનું.
એને ખા, ઈ અંદરનું ક્રીમ ખાઈ ગઈ ને ઓલું નાખી દીધું. લાવ નાખ. પછી થાય છે.
હા, શરદી થઈ જાય. હાલો અંજુબેન, આપણે રાજકોટ જવાનું, મારે મોહનને વાટવાનો, અંજીને ખડકવાનો. આવું દેવાન છે તારે રાજકોટ?
હા
તો હાલો મોર થઈ જાવ.
હા, આ મોઢું ધોઈ જા, હાલ મોઢું થઈ જવાય.
હાલો. અને અમારા તની બેન તો કઈ ભણવા જાય નહીં, આમ જોઈ ની લટુ તો જો લટુ કાઢી હે માથું ના તું તું ઈ નાય નહીં એમ ના આવડતું કે ના તું તું સારું કર્યું લ્યો, નાતું હોય તો આજ રવિવાર હોય ને એટલે આજ નાતું હોય.
ઈ નાખી દે. માથું અમે તો પેલા નહીં,
તમે પેલા નહીં દેવો ક્યાં ગયો?
એને તો લુગડા ખાલી દુકાને ગયો.
દુકાન ગયો? હું ભાગ લ્યો જો કોણ હંધાને કોણ જ ખાવા?
કોણ એ
હાલો તો વાડીમાં રજકો વાટવા જાવી, ત્રણ ચાર જણા હે દેવાન એ ઊભી કર, જાળી પડી જાય. ધૂળવાર હાથ થઈ ગયા, એને હાથ ધોયા હતા, ઓલો કોણ ખાધું તટલે. મોહનભાઈ મારે આવશે ઘડીક વટો વાત વાટશે ને રજકો. મોહન કે હું પરાણે કે હું આ સંપલ પીડા લઈ લાલ.
ના હાલો રટકો વાટવા
અત્યારે આજ તો વળી મસી ન ઉડતી, નકર મસી ઉડે, સલાહ ઉડે ઓછી ઉડે એમ કે પીળા લુગડામાં બહુ બેહે,
ઉડે હે દી બાજુ જોવે ને એટલે દેખાય.
દી બાજુ જોવે એટલે દેખાય મોહન કે. હાલો રાજકોટ તો ઓલા શેઠે ઠેઠ વાટો જવાનો હોય.
મારે આ ટી શર્ટ
આ મમ્મી જો
હા
અડધું
મારા પગમાં થુઈકી.
હા હે થૂકમાં એને નથી ખબર એટલે.
ના નથી.
અંજે કાલ પીરું ટી શર્ટ પહેર્યું હતું ને તે નકરી મસી બેઠી હતી. અંજી રોવે મને મસી બેઠી છે, મારે કે ટી શર્ટ બદલાવ. મેં કે હવે અત્યારે હું અંધારાનું મસી રે એને આખું ન હોય કીધું, હવે અંધારાનું હોય કોઈ દી. હા છોડી
એ જાની
મોર થઈ જાય. મોરીન કાકા પછી ફઈન પછી પતરીજી પછી આવા હું અહીંયા હોઉં. આ ઝાંઝરી કોણ લાવ્યું હે? આમ હામું જોતા કોણ ઝાંઝરી લાવ્યું?
જાંજરી કોણ લાવી?
આમ હામું જો પેલા બોલ, કોણ ઝાંઝરી લાવ્યું?
પેલા હામું જો, જાંજરી કોણ લાવ્યું? બા.
આમ દેખાતું નહીં.
ઓકે બા બા.
ઝાંઝરી કોણ લાવ્યું તું? હા બા જો નવી ઝાંઝરી કરાવી જો.
હે ઓ નવી મસ્તીની નહીં કે વાગે નહીં. અહીંયા મીઠું બીઠું નું આવે, હવે આવતા હશે. હાલો થોડો થોડો, હાલો રજકો વાટવા જવાનું છે. અમારે દેવાંશી રજકો વાટશે.
આમાં જો હે જીરું.
એ હવે પાકવા મીનું, હવે દવા જ છાંટ છાંટ કરવાની.
આ કેમ છે?
જો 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 તોડી જો, હરવી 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 પાછી હે ને ફગડે સડી જાય તો પછી પડી જાય હેઠી.
પાછો મીઠું આવશે.
હવે મીઠું ન આવે, પાછું નથી હાલવું. લે લે લે, આ ગાંડા જેવું છે હાવ.
અરે આવશે.
સડ સડ પારી ન સડી. ઓલા બે ગોઠલા તો રજકામ સરવા મીના જો, હમણાં તરાઈ રહેવાના. જો જો તરાઈ રહી છે, જો સડી ગયા સાય. હા એ મોહન રજકો વાટવાનું ચાલુ કરી દીધું. કા મોહન રજકો વાટવાની મજા આવે
હા.
એમ ને? દાંતેડું એક હે કા માં દીકરાને વારફતી વાટવું જોઈએ, એક વાટવાનું હરખું નહીં આવે. દાંતેડું બીજું લેવા જાય થાય. કાલે હું એકલી વાટતી હતી ને એટલે એક જ દાંતેડું હતું ને બે દાંતેડા હોય. અને
પપ્પા ગયા હે વાળ કપા.
હા એ જે હે વાળ કપવા. મહાદેવા ભાઈ માંદા થોડાક થઈ ગયા એટલે એ કે દુકાન નથી ખોલતા. તે જ્યાં હે ઓલા ક્યાં કણ ગયા
મશીન.
વીસીમાં. એ સારું હાલો, મોહન ક્યારે રજકો વાટી જાય તા તો જો દી હાથમાં જશે થોડોક દી હે. હું રજકો વાટો માનું અને મોહન તો પછી ખડક છે. કા મોહન લાવો દાંતેડું, હાલો
મોલો નકરો હે.
મોલો તો હોય.
રજકો જો માર મમ્મી વાઢે હે, મેં આયા હુદ વાઢો અને હવે દેવાંશી બે જો ગાહડી ખડકે મૈન નાખવા.
જો એ પૈડો જા લેતા, હું એ પૈડો લેતા.
હવે ઈ રોઈ પછી લઈ લીજો હો ને. હાલો ગયા ગા મંડો નાખવા, પછી એક ભારી બનાવી દે. ઉપાડે
હા ભારી બની જાય.
ઉપાડે.
આજો લઈ લે નીન હટક થોડાક આખો એટલે પૂરી પૂરી લઈને આઈલી.
હાલો મંડો ગયા ઘા લેવા. હા જો સોડીએ સંપલાય ન પહેર્યા.
રાખો હાલો, મનો દોડવા ખાય ખા
તત ખાટો ભરી જાય.
હાલો પછી કયા ઘા જવાનું ઘરે.
ખા.
એ મમ્મી આડો પાથરો ઉપાડે,
ઈ ગમે ઉપાડે નાખે છે ને થોડી.
ઠોંડા ઉપાડે.
પડી જાય મમ્મી, આખી પડી જાય માથે.
કામ તો કરે ને થોડી. હે એને એમ કે ભી મારવી પડતી.
હા આલ જાઓ નાખતો.
લાલો ખડકીને પછી હાયલા જાય અને બે ભારી એક ભારી આ દેવાંશીએ જો ભારો ઉપાડ લીધો, મેં બાંધ દીધો, થોડુંક લુગડું હતું ને. હાલો મંડો હાલવા ઘરે
હલો
હાલો આપણે પાડીને નાખવાનું હો.
કયા કપડા આપણે કિને નાખવાનું?
ગોપીને.
કિને નાખવાનું?
હાલવા.
ને આપણે આ બાંધ નાખીએ ગાહડી મોટી. આ દેવાંશી જો ઘરે આયલી જાય યાર, માથે ઉપાડ લે.
થોડી ડાય હે હો, નહીં ઉપાડતા આવડે.
ગદપનો પારો ઉપાડ લીધો.
નાખવાનું હે આપણે
ગોપીને કે ગોપી.
ગોપીને નાખવાનું નહીં.
હા, બરોબર મમ્મી વાહી આવી.
હા, ધોળ એટલે કો મોર થઈ જાવ ઈ ટપાડ.
એવું હે?
7:10 થઈ ને વાળ કપી જો અત્યારે આવ્યું, અંધારું થઈ ગયું છે. ગલોપ ગલોપ બધે ચાલુ થઈ ગયા, કારણ કે અહીંયા વાર જ એટલી લાગે, તમને કહેતો નતો. એટલે પછી અહીંયા કંઈ નહોતું શૂટિંગ કર્યું અને અત્યારે આવી ગયો. મોહને કંઈક સાયકલમાં લાઇટો ગોઠવે છે મોહન.
હા
શ્રી
હા
ભાઈ ભાઈ ઓલો વાલ ગોલે લાઇટ આવી લઈ લે એટલે ફરે એટલે લાઇટ થાય. હો, મોટરસાયકલમાં રાખતા.
હા જી, આમાં મોટો આવી.
ને અત્યારે તો હવે નાવા ટાઈટ હોય છે, કારણ કે ગરમ કરીને ખાલી કાન નાઈ નાખ તેવું તેવું એટલે હાલે, નકર તો પછી વાળ પાછા નકરા ખરશે. થઈ ગયું ખાવાનું
હા,
તો થોડુંક મારા તો ગરમ પાણી મેલું ને
હા, ઘડો મૂક્યો.
માથું ધોઈ નાખું કા જેવું તેવું નાઈ નાખું
નાર્યો ને ઘડો ભરી
તો થાય હો ગરમ પાણી, એમ કે વાળ બાળ કરડે નહીં ને. હવે જો વારું થઈ ગઈ હે, બાપાને દે ને જો
તારું વાટકી દૂધ.
હા, દિયા
આમાં છે ખીચડું, ખીચડું દેવાઈ ગયું વાટકામાં, ડુંગળી મોરાઈ ગઈ.
હા હા હા,
દેતવામાં શેકેલા મરસા હો, દેશી પ્યોર. હા, દેતો આમ શેકેલા હોય ને એમાં જ મજા આવે, ઓમાં નું આવે
આ દૂધ ઢોળતા ની બાપાનું.
કાંઈ વાંધો નહીં. દઈ આવી ને જાને
દિયાવો તમે.
ના ભૂખ પણ લાગી હે, બપોરે એવી ભૂખ લાગી. આજ તો દવા છાંટી એટલે બપોર પછી કાંઈ કામ નથી કર્યું, બપોર ઘડીક આરામ કર્યો તો નીંદર આવી હોઈ ગયો તો એટલે તોય ભૂખ તો લાગી જ છે.
અલે બાપાનું દૂધ દેતી.
જ્યાં દૂધ દેતી અંજોડા.
અને ઓલા ફ્રીજમાં દૂધ રહ્યું ને તાર પપ્પા હાટું લેતી આવે.
ના, અંજોડા નહીં.
હા, અત્યારે ભેંસ દૂધ થી એટલે ફ્રીજનું ખાવું પડે.
આ તાર બાપા હાટક લઈ જાઉં.
હાલો આવી જાવ વારો કરવા.
એમાં જોઈજો. અને એમાં ઓછું હોય તો ઓલામાં લેવું જોઈશે.
ને એની સાથે જ આ વ્લોગ પણ અહીંયા પૂરો કરી, કારણ કે એ ગામમાં મારે જવાનું છે, કંઈક બીજું કામ છે એટલા માટે. તો આ વ્લોગને અહીંયા પૂરો કરી અને મળી એક નવા વ્લોગ સાથે.
ઓલી પવાલી મેં થોડું
ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો અને બાય બાય.
આ લા ઈ પવાલી લઈને ઓલી લે.